નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખરીફ, રવિ અને ઉનાળુ ઋતુમાં વિપરીત હવામાનની પરિસ્થિતિ અને કુદરતી આપત્તિ, જેમાં દુષ્કાળ, ભારે વરસાદ, પૂર, કમોસમી વરસાદ, વાવાઝોડું વગેરેના સમયે ખેતરમાં ઊભા પાકમાં નુકસાનનું આંકલન માટે સર્વે કરવાનો હોય છે. જે તે ખેતીવાડી વિભાગ દ્વારા જે તે ખેડૂતોના પાક નુકસાન માટે સર્વે કરવામાં આવશે. ઉપરાંત મિત્રો, આપ સૌ પોતાના ખેતરનો ફોટો ઓનલાઈન અપલોડ કરી શકો છો અને પાક નુકસાન સહાય પોતે જાતે જ મેળવી શકો છો. આ વિડીયોમાં આપણે માહિતી મેળવશું કે પોતાના નુકસાનગ્રસ્ત પાકનો ફોટો ઓનલાઈન કેવી રીતે અપલોડ કરવો અને સહાય કેવી રીતે મેળવવી, એના વિશે આ વિડીયોમાં આપણે માહિતી મેળવશું. માટે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણે આ ચેનલ કિસાન હેલ્પમાં પહેલી વાર આવ્યા હોય તેવા બધા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. ત્યારબાદ બાજુના બેલ આઇકન ઉપર પણ ક્લિક કરી દેજો, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌ પહેલાં જોવા મળે. ખેડૂત મિત્રો, ખેડૂતોને પોતાના ખેતર પર ઊભા પાકમાં કે કાપણી થયેલ પાકમાં નુકસાન માટે ઓફિશિયલ એક એપ જાહેર કરવામાં આવી છે. કૃષિ પ્રગતિ નામની એપ ઉપર આપ સૌ ફોટો ઓનલાઈન અપલોડ કરીને પાક નુકસાન સહાય માટે ફોટો મોકલી શકો છો અને સહાય મેળવી શકો છો. ખેડૂત મિત્રો, કૃષિ પ્રગતિ એપ્લિકેશન દ્વારા પાક નુકસાનનું મૂલ્યાંકન અને પાક નુકસાનની સર્વે કેવી રીતે કરવો એના વિશે આપણે માહિતી મેળવીએ. તો મિત્રો, આપ સૌએ પ્લે સ્ટોરમાં ઓનલાઈન કૃષિ પ્રગતિ નામની એપ્લિકેશન સર્ચ કરીને આપ સૌએ આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા પછી તમારે ફાર્મર એટલે કે આપ સૌએ જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂત નોંધણી કરેલી હતી, એમાં જે મોબાઈલ નંબરની આપ સૌએ લોગિન કરેલું હતું એ મોબાઈલ નંબરથી જ આપ સૌએ આ એપ્લિકેશનમાં તમારે મોબાઈલ નંબર નાખીને ઓટીપી મેળવી અને લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂત મિત્રો, કૃષિ પ્રગતિ એપમાં ફાર્મર હિસ્ટ્રી એટલે ખેડૂત નોંધણીની વિગતો આપ સૌને અહીં આગળ નીચે આપ સૌને જોવા મળશે, જેમાં ઉપર લખેલું છે પાક નુકસાન, એના ઉપર આપ સૌએ ક્લિક કરવાનું રહેશે. પાક નુકસાન ઉપર ક્લિક કરશો ખેડૂત મિત્રો, ત્યારબાદ આપ સૌએ ખેડૂત નોંધણીમાં જે તે સર્વે નંબર એડ કર્યા હશે, આપના નામે જેટલા સર્વે હશે આપ સૌએ અહીં આગળ જોઈ શકશો. નુકસાન થયેલ ખેતરનો સર્વે કરવા માટે જે તે સર્વે નંબરની બાજુમાં લાલ કલરમાં જણાવેલ મૂલ્યાંકન શરૂ કરવો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કર્યા બાદ ખેડૂત મિત્રો, ખેતરનો સર્વે નંબર અને સીમાની ચકાસણી, જેમાં સર્વે નંબર પસંદ કર્યા પછી તે સર્વે નંબરની ખેતરની સીમા જોવા મળશે, જે તમારે ચકાસણી કરી આગળ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં આગળ મિત્રો નીચે આપ સૌ જોઈ શકશો, વર્ષ બે હજાર પચીસ અને ખરીફ સિઝનમાં ખેતરની સીમા તમે સર્વે નંબર આપ સૌને નકશામાં આ રીતે જોવા મળશે.
અને ખેતરનો સર્વે નંબર નીચે અહીં આગળ આપ સૌને જોવા મળશે. ત્યારબાદ મિત્રો, નીચે આગળ ઉપર ક્લિક કરવું. આગળ ઉપર ક્લિક કરશો ત્યારબાદ અહીં આગળ આપ સૌને નુકસાનનો પ્રકાર પસંદ કરવો, જેમાં જે તે ખેતરનો સર્વે કરવા માટે તમારે તેની સો મીટરની હદમાં રહેવું જરૂરી છે. એટલે કે મિત્રો, આપ સૌએ ખેતરમાં જે સર્વે નંબર છે એ સર્વે નંબરની અંદર આપ સૌએ વચ્ચે ઊભા રહેવાનું છે. સો મીટરની અંદર આપ સૌએ ઊભા રહેવાનું છે. ત્યારબાદ દર્શક મિત્રો, જે તે સર્વે નંબર લખેલો આવશે એનો કુલ વિસ્તાર આવશે અને નુકસાનનો પ્રકાર, જેના દ્વારા નુકસાન થયું હોય એનો પ્રકાર આપ સૌએ પસંદ કરવાનો રહેશે. જેમાં ભારે વરસાદ કે વાદળ ફાટ્યું હોય, વાવાઝોડું, દુષ્કાળ વગેરે જેવા કારણો આપણને જોવા મળશે. એમાંથી તમારા પાકને જે નુકસાન થયેલું હોય એ નુકસાન પાકને તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અસરગ્રસ્ત પાક ઉમેરવાનો રહેશે. તમારા ખેતર પર જે પાકમાં નુકસાન થયેલું હોય, અસરગ્રસ્ત પાક હોય એની વિગતો આપ સૌએ અહીં આગળ ઉમેરવાની રહેશે. ત્યારબાદ આગળ ઉપર ક્લિક કરવો. આગળ ઉપર ક્લિક કરશો મિત્રો, ત્યારબાદ અસરગ્રસ્ત પાક ઉપર ક્લિક કર્યા પછી નીચે દર્શાવેલ પ્રમાણે તમારે વાવણી લાયક વિસ્તાર, અસરગ્રસ્ત વિસ્તાર અને તેનો ફોટો લેવાનો રહેશે. જેમાં મિત્રો આપ સૌએ ઉપર જોઈ શકશો અસરગ્રસ્ત પાકનું નામ, જેમાં નુકસાન થયેલ પાક આપ સૌએ ઉમેરવાનો રહેશે. ત્યારબાદ નીચે વાવણી પાક વિસ્તાર એટલે કે વાવણી લાયક વિસ્તાર તમારા ખેતરનો જે હોય એ આગળ નીચેના ખાનામાં લખવાનો રહેશે. ત્યારબાદ જો આખા ખેતરમાં નુકસાન થયેલું હોય તો સમગ્ર ઉપર ક્લિક કરવું અને આંશિક નુકસાન એટલે કે જો પાકનું નુકસાન ખેતરમાં અમુક ભાગમાં થયેલું હોય તો આપણે આંશિક ઉપર પસંદ કરવું. ત્યારબાદ નીચે ફોટો પાડો એના ઉપર ક્લિક કરવું. અહીંયા દર્શક મિત્રો તમારે બે ફોટા લેવાના થશે, જેમાં પ્રથમ ફોટામાં સંપૂર્ણ ખેતર દેખાય એ રીતે આપ સૌએ ફોટો લેવાનો છે અને બીજો ફોટો જેમાં ખેતરમાં અસરગ્રસ્ત થયેલ એટલે કે જે પાકમાં જે નુકસાન થયેલું હોય તે વિસ્તાર હોય એ અસરગ્રસ્ત થયેલ પાક અને વિસ્તાર દેખાય તે રીતે બીજો ફોટો લેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો ઉપરની તમામ વિગતો સૂચના અનુસાર ભરી આગળ ઉપર ક્લિક કરવું. આગળ ઉપર ક્લિક કરશો મિત્રો, ત્યારબાદ જો એક સર્વ નંબરમાં એક કરતાં વધુ પાક હોય તો એની વિગતો ઉમેરવા આપ સૌએ નીચે ફરીથી અસરગ્રસ્ત પાક ઉમેરો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સર્વ નંબરમાં પાકની વિગતો ઉમેરી આગળ ઉપર ક્લિક કરવું. ત્યારબાદ મિત્રો દાખલ કરેલી માહિતીની ચકાસણી એટલે કે આપ સૌએ જે માહિતી દાખલ કરી છે એની ચકાસણી આપ સૌએ કરવાની રહેશે. અહીં આગળ અસરગ્રસ્ત પાક વાવણીનો વિસ્તાર, અસરગ્રસ્ત વિસ્તાર ફોટા જેવી માહિતી ચકાસણી કરી આપ સૌએ ટીક માર્ક પસંદ કરવાનું રહેશે, એટલે તમારી માહિતી સેવ થઈ જશે અને ફોટા આપ સૌએ જે અપલોડ કર્યા છે એ ઉપરના લેવલે મોકલી દેવામાં આવશે.
મિત્રો, વધુ માહિતી માટે આપ સૌ કૃષિ પ્રગતિ ટીમનો નીચે આપેલા સંપર્ક મુજબ સંપર્ક કરી શકો છો. મિત્રો, આ રીતે આપ સૌ પોતાના ખેતરમાં અસરગ્રસ્ત પાકની વિગતો ઉમેરી શકો છો, ફોટો પાડીને ઓનલાઈન અપલોડ કરી શકો છો અને તમારા ખેતરનો સર્વે કરવામાં આવશે અને અસરગ્રસ્ત વિસ્તાર માટે આપ સૌને પાક નુકસાન સહાય આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે આ વિડીયોને જેટલું બને એટલું વધુમાં વધુ શેર કરો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રો પણ આ યોજનાનો લાભ મેળવી શકે, અન્ય ખેડૂત મિત્રો પણ પાક નુકસાનનો સહાય મેળવી શકે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.